શક્તિભાઈ, શું લાગે છે, આ વખતે શું થશે ગુજરાતમાં?
સાચું કહો તો બહુ સારું લાગે છે. અને એટલે જ તમે જુઓ ને, મતદાન થયા પછી કોઈ ભાજપ વાળો કહે છે કે 5 લાખથી જીતશું? કોઈ બોલ્યું? કોઈનું સ્ટેટમેન્ટ આવ્યું? અમારી મહેનત એ એક પલ્લુમાં અને સાથોસાથ બીજા પલ્લુમાં જોઈએ તો ભારતીય જનતા પાર્ટીનો. બીજી તરફ ભાજપના કાર્યકર્તાને લાગ્યું કે કાલ સુધી અમને ગાળો આપતા હોય, અમારા નેતાને રંગા બિલ્લા કહેતા હોય, એને અમારા ખભે બેસાડીને એના માટે મત માંગવા જવાનું, એ આવે એને ટિકિટ મળે તો અમારે શું ખુરશીઓને ગાભા મારવાના છે?
તો પછી paresh dhanani અચાનક પિક્ચરમાં ક્યાંથી આવે છે? paresh dhanani ચૂંટણી લડવાની ના પાડી રહ્યા હતા.
paresh dhanani 6 મહિના પહેલા મને કહ્યું કે મારે આ વખતની ચૂંટણી અમરેલી કે ક્યાંયથી લડવી નથી.
અને એ તો અણવર બનવાની વાત કરતા હતા.
અણવર બનવાની વાત મને કહ્યું હતું.
વરરાજા બની
અને એ પછી મેં પણ એને થોડો ઇમોશનલ બ્લેકમેલ કર્યો. એક બાજુ તું અમારી દીકરીઓને કહે છો કે જવતલિયો ભાઈ બેઠો છે, માથું આપી દઈશું. માથું નથી માંગતો, ઉમેદવારી માંગુ છું. ના કેમ પાડી કહેતા રહે? વિચાર કરો, મુખ્યમંત્રી કોણ બને ને મારી લડાઈ થોડી છે. કોંગ્રેસ તો મુખ્યમંત્રી બનશે, મારા માટે સર્વસ્વ આવી ગયું છે. હું જ મુખ્યમંત્રી? નો. ચૂંટણી આવે ત્યારે જ કામ કરવું.
પણ અત્યાર સુધી કોંગ્રેસની સાયકોલોજી રહી છે.
આ એક ક્ષત્રિય સમાજનો આગેવાન કમલમ પર જવું છે એમ કરીને એરપોર્ટમાંથી નીકળે, ઝપાઝપીમાં પાઘડી પડી જાય. આમ તમે જોજો, તાપલી મારીને એની પાઘડી પાડવામાં આવે, જાઓ તમારી આબરૂ પાડી, થાય તે કરી લેજો. આ અહંકાર.
ક્રાઉડ ફંડિંગ પહેલીવાર આખો કોન્સેપ્ટ જે છે એ કોંગ્રેસના કેન્ડિડેટે, કારણ કે જ્યાં આગળ જરૂર પડે ત્યાં લાજ પણ કાઢતા હતા અને પાલો પર ફેલાવતા હતા. શું કહેશો?
ક્રાઉડ ફંડિંગ, લોકો મને મદદ કરે ને મારે આઝાદીની લડાઈ લડવી છે, એ મહાત્મા ગાંધીજીએ શરૂઆત. મારી લડાઈ વિચારધારાની ભારતીય જનતા પાર્ટી સામે, કોંગ્રેસની અંદર મારી લડાઈ કોઈની પણ સાથે છે.